નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. તળાજા તાલુકાના ભદ્રાવળ ગામે બાબા સાહેબની પ્રતિમા ઉપર દારૂની બોટલ નાખી ઈસમ ફરાર. આજરોજ તારીખ 22/4/2025ના રોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભદ્રાવળ ગામે અસામાજિક તત્વો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ પાસે દારૂની બોટલ ફેંકીને ન કરવાનું કરવામાં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ બાબતને લઈને ભદ્રાવળ ગામના સરપંચ સહિત સ્થાનિક આગેવાનો તથા ભાવનગરના આગેવાનો મોટી સંખ્યામાં ભાવનગર આઈજીની કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા અને ત્યાં રેન્જ આઈજીને રજૂઆત કરી હતી અને આઈજી સાહેબે પણ ચુસ્તપણે કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. આવા અવનવા સમાચારો માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આભાર, ધન્યવાદ.
નરેન્દ્ર પટેલ, પ્રમુખ, ભીમસેના, ભાવનગર શહેર. આજે તળાજા તાલુકાના ભદ્રાવળી ગામમાં જે બાબા સાહેબની પ્રતિમા છે ત્યાં અસામયિક દ્વારા દારૂની બોટલનો ઘા કરવામાં આવેલો. તે બાબતમાં આઈજી સાહેબને ભાવનગરના તમામ આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે. આઈજી સાહેબ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવા ખાતરી આપવામાં આવેલી છે. તેમજ જ્યાં જ્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓ છે, દાખલા તરીકે બોરડી ગેટ ખાતે મહામાનવની પ્રતિમા છે, ત્યાં પણ સીસીટીવી કેમેરા મૂકવા બાબતમાં આઈજી સાહેબે ખાતરી આપેલ છે. તેમજ દલિત અત્યાચારોને લઈ અને માસિક એક બેઠક બોલાવવામાં આવશે તેવું આઈજી સાહેબે ખાતરી આપવામાં આવેલી છે.